પશુપાલક ભાઈઓ, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આજે આપણે ફરીથી મિત્રો મળી ગયા છે નવા ટોપિકની અંદર અને આજનો ટોપિક છે મિત્રો, આપણા ગાય ભેંસને લગતી મિત્રો માહિતી લઈને આવ્યા છે. તો ચેનલની અંદર મિત્રો આવી જાઓ તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો. તો આજનો જે ટોપિક છે ને મિત્રો, તે દેશી ટોપિક છે. આપણે આવા નવા દેશી ટોપિક વારંવાર લાવતા રહીશું. તો ચેનલને મિત્રો થોડો ઘણો સાથ અને સહકાર આપતા રહ્યો. સાથે સાથે મિત્રો તમને દેશી માહિતી મળે તો મિત્રો સારી લાગે તો મિત્રો શેર કરી દેજો, આપણા પશુપાલક ભાઈઓને હોય તે જોરદાર રીતે મિત્રો માહિતી મળે. પ્લસ જે તમારા આપણા પશુપાલન જે ભાઈઓ છે જોરદાર રીતે એનો ઉપયોગી થાય, પ્લસ એની અંદર જોરદાર રીતે રિઝલ્ટ મળે. દૂધની અંદર મિત્રો, ફેટની અંદર માલ તમારો પારસે આવી જાય, થોભાઈ જાય, એને લગતી મિત્રો દેશી વિડીયો અવનવા આવતા છે. નવી માહિતી પણ મિત્રો આપણા સુધી લાવતા રહીશું. તો વિડીયોને અંદર એન્ડિંગ લગીને બની રહેજો. આજનો ટોપિક છે જે તમારા ગાયની વાત કરું છું, જે મિત્રો ગાયને ફેટ કેમ આવે ઓછા આવે, તો એને મિત્રો લઈને આજે આપણે દેશી ટોપિક લઈને આવે છે, જે ગાયને મિત્રો ફેટ કેમ ઓછા આવે. તો વિડીયોના એન્ડિંગ લગી બન્યા રહેજો. તો મિત્રો જ્યારે તમારી ગાય હોય, ભેંસ હોય, એને પણ ઘણી પ્રકારની ફેટની લગતી જ તકલીફ રહેતી હશે. તો આજે મિત્રો માહિતી છે તે ફક્ત ગાય માટે છે. જે ગાય છે તે મિત્રો ગાયને કેમ ફેટ વધારવા એને લગતી મિત્રો આજનો માહિતી લઈને આવ્યા છે. તો મિત્રો વિડીયોનો જો એન્ડિંગ લગીને બને રહેશો ને તમને માહિતીની અંદર જોરદાર મિત્રો જાણવા મળશે. તો હલો મિત્રો, વિડીયો કરી દઈશું શરૂઆત. તો જ્યારે તમારી ગાયને મિનિમમ 40થી 60 જેટલું મિત્રો આપણે માર્જિન રાખતા હોય છે, 40થી 60 કિલો જેટલું આપણે ગાયને ભેંસને માર્જિન રાખતા હોય છે, તો 40% મિત્રો શું છે તમારે લીલું ઘાસ નાખવાનું હોય છે 40% જેટલું, કે જે તમારા ગાયને જોરદાર રીતે દૂધની અંદર રિઝલ્ટ આવે. પ્લસ 60% જેટલું મિત્રો તમે ઉકલ નીરી શકો છો, જે સૂકું ઘાસ છે તે તમે ઉપયોગ કરી શકો તો માલ તમારું ફેટની અંદર મિત્રો રિઝલ્ટ મળે 60%. સાથે સાથે જો મિત્રો તમે લીલું કે સુકલ ના હોય તો તમે મિનરલ મિક્સર એફ આવે છે તે પણ મિત્રો તમે એને સવાર સાંજ બે ટાઈમ એને ઉપયોગ કરી શકો છો, 100થી 200 ગ્રામ જેટલું. સાથે સાથે મિત્રો તમારે આપણે કપાસિયા આવે છે, કપાસિયાનો મિત્રો 1 લીટર પાણીની અંદર અથવા 2 લીટર પાણીની અંદર જો તમે એને ફૂલ ગરમ કરી એની અંદર મિત્રો જો થોડો ગોળ ઉમેરી દેશો અને જ્યારે દોવાની વાર હોય ત્યારે અથવા દોવા બેસો ત્યારે સાથે જો તમે એનો ઉપયોગ કરશો તોય તે મિત્રો જોરદાર દૂધની અંદર રિઝલ્ટ મળશે અને સાથે મિત્રો ફેટની અંદર 100% સુધારો થાય. સાથે સાથે મિત્રો મેથી છે, મેથી છે તે બહુ કારગલશીત પ્રોડક્શન છે, હાલને બહુ તે ઉપયોગી થાય. મેથીનો પણ ઉપયોગ કરવાનો છે, તો એને હવાર સાંજ બે ટાઈમ મિત્રો મેથી ઉપયોગ કરવાની છે. આ ત્રણ વસ્તુની મિશ્રણ કરી અને જોરદાર રીતે મિત્રો એનો ફાયદો થશે. સાથે મિત્રો તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો અથવા અત્યારે આપણે રનિંગ કેલ્શિયમનો પણ ઉપયોગ કરીએ, જે તમારા ગાયની અંદર મિત્રો જોરદાર રીતે મિત્રો ફેટની અંદર સુધારો થાય. તો મિત્રો છે કે આ દેશી માહિતી આવી નવી જે આપણે લાવતા રહીશું. તો વિડીયોના મિત્રો એન્ડિંગ લગી બન્યા રહેજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો માહિતી કેવી લાગી તે મિત્રો અવશ્ય ને અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર કહી દેજો. મિત્રો વધુને વધુ સુધી વિડીયોને શેર કરી દો. તો મળશું જે આપણે હવે નવા ટોપિકની અંદર.